હા, એવું ખેલ આખો દાડી કરતા હોય છે. આ ટ્રેક્ટર લઈને વળી જવાતું છે વળી કે ગમે તરે ટ્રેક્ટર તો લઈને કઈ પહોંચી રહે એમ ગારો જેટલો ખૂંચી જઈ જઈને. આ બધું ચેક કરવું પડશે મારે. પાણી બરોબર છે, ડીઝલ જોઈ લેવું પડે. ચાલે, હા, ડીઝલ તો ભરેલું પડ્યું.
અરે પાણી પાણી ચેક કર્યું? ડીઝલ ચેક કર્યું?
હા, બધું ચેક કર્યું.
કેટલું હતું ડીઝલ? થઈને આવતું રે ને
હા, બે વખત જઈને આવતું રહીએ તો.
એવું છે ને?
હમ આ દવા ચાલુ કરીને હેડવાનું જ છે. અને કોઈ ગાડી બાડી લઈને દો કે આ તો કઈ લઈને પહોંચી રહ્યો તમે? એ
હવે ગાડા મેં ગાડા ફાડા ના હેડે તો આ અરે વાઘ જ હેડે.
વાઘ વાત સાચી, વાઘ હેડી, પણ આ તમે કઈ ડોહન લઈને પડતા કરશો તો ગારો ગારો નહીં કરી રહ્યો બધા.
એ તો ના પડી તો પકડી પડીને બેહી રહે. તો ટ્રેક્ટર લઈને જ જવાનું હોય તો ગાડા બાડા શું કરવાનું? ગાડા લઈને જવાતું હોય છે.
હા, તને તમે શોખ છે જો તને લ્યો. આમ બોલ, ચમ આયા નહીં હજી કોઈ?
અને અમે અમારા વાળાને તમે ગાડા લઈને જતા હતા તો ટ્રેક્ટર છે.
એ ગાડે એ વખત લઈને જતા, હવે જમાનો બદલાણો, કેટલા સાધને આયા હાલ તો.
હારું બધા ના ખબર તો જાય ઘેર જાય.
હા, એવડો જો તાન તમે અને ચમ આયા નહીં? બધા બોલાવી દો
એ ઓય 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 પાછો પેલા બોલાઈ જાય હેડ જલ્દી જઈને જઈને.
પેલા બધા
ઓ કહેતા જઈ બધાને કહેતી જો ફરી. કમ્પ્લીટ તો સર મારું હેડ રેડી છે. આ બધું ચેક કરી આ બધું કરવા દે.
બધા કહી દીધું છે, બધા આવી જ છે હવે, તૈયાર થઈ ગયા બધા.
એવું એમ એ હારોડો તમે
હેડો કે હેડો, કેટલી વાર
એ હે લ્યા તો બે જીવો મુહૂર્તમાં વળ્યો લ્યા. અમારે ભૂખ મળ્યા છે કે અમારો ભાઈ તો ના પાડું લ્યા.
કેટલી વાર છે?
આવો આવો લે આવો
હેડો, જવા નહીં એવું છે?
તો આ બધા આબાદ દે બધા આબાદ પછી નીકળીએ.
હા હા, વેચી મારવાનું હે?
એટલે વેચી એટલે આજુ લઈને જવાનું એમ કઉ છું,
આર્યું શું કરવાનું આનું?
લઈને જવાનું આપડે.
ચોકણ
બોલમ બોલમ નામ જવાનું, બોલમ નામ.
હવે આ ખાખેર લઈ ના જવાય.
લે ઝાકી લે ખાખે તારા તું લાયા છે ઘેર છે ટાયર છે તારા
આ તો આ તો ચાણી પહોંચી રે હ.
તો પોકશે તો બે દાડા ચીડી આવવાનું હોય.
હો હો જૂનું થઈ ગયું છે,
શું હવે તું જૂનો થઈ ગયો, તું તું તો કઈ પટી જા કે લે તો પાર આવે તારા નોમનો.
જૂનું થઈ ગયું છે. શું કહો હો? તાર બદલો
ના ચેક કરો, હવા ચેક કરો.
ટૂપ કાઢો
ના લે લ્યા તારે ચોથી ભટકાણો આવ્યો લ્યા. તું ભાઈ ભાઈ મગ બેઠો બે હજી બે જા સારી ચડો તમે ઉપર ચડો એના ઉપર.
ઉપર બિહારું બારો
એટલે એ એમ નહીં લે, ઉપર ઉપર બે હવા કહું ઉપર.
તાણે મન ચલાવવાનું કહો. હારડે હું ચલાવું.
એટલે તના ચલાવવા નહીં કીધું લ્યા, તું બધા મારી નો છે તું હમણાં હાલ ગોમમાં લ્યા નુકસાન કરાવે છે. અરે તો અત્યારે હાથમાં આવ્યો લ્યા.
શું કહો?
અરે આપડા રમતું રમતું કેટલા જાય લ્યા?
ના ના એ તો હું ચલાવું.
લ્યા તારા કોઈ ચલાવવું તું વચ્ચે મારી નો છે લ્યા. તું મને લ્યા તું ટ્રેક્ટર ચલાવતો હતો તું મને ખર્ચા ઉતાર દે. એ તો ઉતર, એ નહીં બેહવાનું તારે હોય બેહવાનું હોય કણ હોય કણ.
હું કહો? હે હા તો બેસી જાઓ તમે, તાર વાંધો નહીં, હું ચલાવું છું.
એટલે મારા નહીં બેહવું, તારે બેહવાનું તો આંકવા તો મારા છે.
શું કહો?
એટલે આંકવા મારા છે, તારે બેહવાનું છે.
રમતુજી ની એ તો આવતા હશી.
લે રમતું એમ તો મિલકી રમતું એવું તારા ઠૂંઠમ તું તારું કર ને ભાઈ, તું તારું કર.
શું કહો?
રમતું તો બેસી
રમતુજી ચાણી વાજ્યું.
લ્યા તારી માથા પડ્યો.
હા તો હું ચલાવું હેડો.
આરે લ્યા
બેહો હેડો ફટાફટ
અરે બેજો ચોક સોડશે લ્યા, ચોક સોડશે મારી નોખે તો હું ખર્ચા ઉતરી જાય લ્યા.
બેહો તમે બેહો, મને આવડે છે તો.
કોકનો બોલાવવાનું કરતા કરતા મારું બોલાવવાનું થઈ જવાનું છે.
કેવું ચલાવું કહો? આવડે છે કે નહીં આવડતું?
નેતા ઉતારો, નેતા ઉતારો, બસ ચલાવીએ પછી હવે નેતા ઉતારો.
પછી માં તો નહીં આવું તો તો હું ચલાયું
તો હેડ્યા નહીં તો ઉભા રહો, બેહો એક બેહો એટલે બેહો, બેહો આવતા હોય એક બેહી દો.
ઘેર ઈ બેહવું હે બારો બિહારું
એટલે મારે નહીં બેહો, તમારે કહું છું તમે કઈ બેહી દો એમ કહું છું.
હાર બેહી જોડો.
આ બેહી રહે, પકડીને બેહી રહો તમે તારી.
આ શું છે આવું? આ શું છે આવું ઊંચું થાય?
ચમ તમે નહીં ભારતા તો જોયું જ નહીં હાર્યું.
આ તો પહેલી વાર જોયું જ છે આવું.
એટલે અરે માથો પડ્યો છે. અરે હવે એ અવાજ એટલે ઝપી દા લે, એ ઝપી દા.
શું કહો?
કશું ને વાપરવાનું તો રાબાડવાનું તો છે ભાઈ.
હે
લે શું હે હે કરી દો હે લે બે જ્યા બે વખત ભાઈ બેસ.
એટલે તાર તાર ખોલું?
લે ટાયર તારા નહીં ખોલું લે, ટાયર ખોલે મારે પછી તો ભાઈ હેડ પર જવાનું છે.
શું કહો?
હા હા, ભોગ મળી ગયા છે.
હા એટલે રમતુજી આવો લે, આવો આવો રમતુજી આવો લે.
સોનાબા,
હાલે આ ચોથી જગ્યા પહેલો આવ્યો ને મારું માથું ખાઈ ગયો આ તારનો લે.
અલ્યા મારું આ તો મગજ ખાઈ જા આપણું. લેડા કેટલી વાર છે હવે
હા રમતુજી આવો.
આ બધા
હો
તો મરી જાય ચોક પાર આવે.
શું કહો?
કોઈ નહીં હોય ભોરે.
હું
અલ્યા કોઈ નહીં
હેડો
અલ્યા મારું હું કઈનો લે
ઓ જવાનું છે હેડ.
હેડો હેડો.
કઈનો આયા ને તારું માથું ચડાવવા અરે આયા તારનો.
એટલે તમારે ઓને કહેવાનું જ નતું ખોટું.
હો હું આવવાનો છું, ઓમ ના કરો.
એટલે છોકરો કેવા મેં હમણે મોરે ઉઠીને આવતો રહ્યો. અરે મોટું થયા વગર
આ તો ઓમે એવું તો ખોળી જ રહ્યો, ઓમે નવરું બેઠું હોય હાર્યું જવરાય છે ઉભો રે, પણ પેલા બાચી છે
હવે હેડો, કેટલી વાર છે? શું બે જણા બોલો છો શિખર?
ભાઈ ખાવાનો લેટો હશે, બીજું કોઈ નહીં.
હજી બધા હોય. અને વપર તો કોઈ તંબુરોય નહીં.
જો હારું ગમે ત્યાં જવાનું ખાવા પેલા બધાની મોરે આવી જાય.
શું મંજીરા મંજીરા
કયો એમ એમ કરે શી મહેંગી લાવે મેલો હમણે વપરતું જ નહીં કઈની વાતનું હોય.
શું થયું?
કોઈ નહીં હોય સોટ
ઓય
હોય સોટ ઓય બેસી જારો.
એટલે માવડો બીજું જ કોઈ નહીં આવ્યો તો ટ્રેક્ટર થોડી કે હું વાંચી લો. એટલે હવે હાલા
ઓ ટ્રેક્ટર
લે ઓને ના લા, આ તો બધાને સોટ્યા રાખે હમણાં તું તો.
ટ્રેક્ટર
હેડો હેડો હેડજો હેડો.
એટલે આ બોલમણું કરતા
હવે તને સાયકલ લઈને યાર તું શું ટ્રેક્ટર ચલાય?
એટલે અહીંયાનું બોલો બોલમણું આપણે જવાનું કે નહીં જવાનું?
હોય
એનું બોલ બોલમણું જવાનું જગ્યાએ મારા બોલમણું રાખવું પડે અમને ખબર હે.
વાત સાચી છે, આ તો
શું કહો?
હું હમણાં ખર્ચા ઉતરી જઉં
હમણાં નહોતું કરે.
શું કીધું?
હે તું હોય બેસ, પેલા આવે એટલે હેડીએ હોય બેસ.
ખેંચી લે. એ રમતુજી કો લેવાનો સાવડી બેઠા બે.
કાળ મુઠા નડવા આવ્યો છું હોયથી.
કયો ધોળો મૂઠો?
અલ્યા હોય બેસ કે લોકો હમણાં થાપાયો હમણાં.
એટલે સમજણ બિહાર એટલે હોય બેહાન બેહાન કે બેહાન
હા બે હાર હેડો.
અરે માર તો આબુ જ નહીં, રાહ દેજે સોનાજી.
જોઈ લે જોઈ લે જોજે લે ચો કરે તું જા બેહાન કહું છું ને બે બે મને બે હારે બોલો.
લે સોનાબા, ઓ સોનાબા, આ બેરાન તો હોય લાયો છે. લે અમાર તો નહીં આપવો, અમે પાછા જઈએ.
આ ચોથી હેડે આવે એને ગભી મૂઢો લેતા લેતા.
લડો લે, એ
એ તાર રીતે પેલા બોણસો નહીં હતા લે તો હેડ તૈયારતા થઈ ગયા.
હા તો હેડો હેડો.
અમાર નહીં આપો,
શિખર આવ્યું છે યાથણું વચ્ચે.
શું છે રમતુજી, કઈના લડો છો?
અલ્યા આ યાથણું વચ્ચે આવ્યું છે, એક તો વફતું બફતું કોઈ છે નહીં, મગજ ખાઈ જા આપણું ઊભી
પણ બોલાય તો આવો તો ખરો કે તાણે.
અમે તો
શું કહો
વાટ.
જઈએ તાર.
શું કહો
અરે
લેવડો લે,
જોકી જોકી ઓફરતું નહીં જોકી આયે
પણ હમણે મોર આવી જાય હે આમ કે ટ્રેક્ટર હું વાંચી લઉં કે
શું કહો
અરે કે ટ્રેક્ટર હું આવા આ બધાને આ હમણાં ચોય ખાડામાં નાખશે લે આર્યો.
તો અમાર નહીં આવવું આ ટ્રેક્ટર આપતો હેડો તાણ આપણે.
અમાર નહીં આપો. લે હળો, લે આપડે તો હળો, લે આપડે હળો.
શું કહો છો?
કોઈ નહીં તાર તે તો બગડાવરાયું આ ધણીનું બોલમણું.
કોનું મરમણું?
અલે હા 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 ઓનમ
લે બેર્યો તો થી લાયા હો લે તમે.
તો તમે બેહામ કરજો લે બેહામાં જાવું તો પડશે જ.
લે હેડો બેસી હેડો.
તાર રાશિ છે બોલો ધણીએ રોટલા કરી મેલ્યા એ આપણા ના
આવો ઓય બેસ.
ઈ બેહવું છે?
જઈએ રોટલા બગડે ખોટા.
અરે મને નહીં બેહારો.
શું કહો છો તાણ?
ઓય બેહો ઓય
એ ઓય
ઓય
ઓય ઓય ટળો ઓય ઉપર.
ઓય ફાટી પડકી લે ઓય એટલે ઓય કર લે ફાટી પડકી
હા તે લે હું સલાહ હેડો હેડો.
ઓય તું બેસ. અલ્યા નહીં સલાહ લ્યા ઓય બેસી અલ્યા ઓને હમણાં હું સુખા પડ્યો લ્યા હમણાં હાલ.
અલ્યા એ ઓય ઉપર ઓય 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 બેસી ઉપર. ઓય ઓય
શું કહો?
અલ્યા ઓના
ઓય બે
ઓય બેસ ઓય.
બેહારો ને કોક કઈ બેહારો.
આખો તો હું વાંચી લેવ લે
હું આકું? લે હેડો હું આકું.
અરે
અલ્યા
રમતો છે
રમતુજી, અલ્યા.
અલ્યા ઉપાડજી લ્યા ઉપાડજી.
અલ્યા ઉપર
ઓય સોડ આ કાળ મુઠો
લે પાડશો લે.
ઉપર હેડ.
કાળ મુઠો ઉપર તો નહીં
અલ્યા
નહીં એટલે એનો બેસ એ સોટે
એ
ઓય ટળવાન કહો
લે કણ
ઓફર તો છે
છો.
ઈકણ
શું
નહીં, શું
સોટે કરવાનું.
છો.
તો
બેહી રહ્યો હવે.
લે પકડ બાજુ સરજુ લે બિરાને ઉતરી
લે હેડો બેજી
ઓય ઓય
જા આર્યો પાછો.
પકડજો ને.
હે ઓય ઓય આવતું રે.
એટલે મારા બેઠા થોડી નહીં બેહવું.
ભોય ભોય
અલ્યા ભોય ને ઓય સોટકી
અલ્યા ઓય બેહી રે.
તમારે નહીં આવવાનું, તમારે નહીં આવવાનું
હેડજો રમતુજી, આવતા રહેજો ઉપર.
ઓય સોટ ઓય.
હોય.
અરે અરે કરવું
એટલે હું થયું રમજુ છે લે, હું કરો લે
અરે હેડો રમતુજી હેડજો, બેજો
આ તો મગજ ખાઈ જાય યાર.
એટલે બેહો લે લે એ ઓય બેહો તમે બાજુ બેહો લે ના ગારો
અરે હેડજો તો ખાતા બેજો જજો. બે આગળ.
એટલે તમે એના વાદે
ખરાબ કરશે લે.
મારા બાજુ નહીં બેહું, હું નહીં બેહું
વસવા છોડો હવે.
અરે કેવા
કેમ?
ના.
નાચે છે પાછા જો કે અરે
એટલે મારે તો ઘડી ઘડી ઉતરવું ભાઈ, મારો ઘડી ઘડી મોય મદદ મનાવવાના એક એક ને.
વિવમ જવાનું, વિવમ નાચો છો?
આ તમે હું સોના બા ટ્રેક્ટર લઈને હેડા, ઈકો કરવી પડે યાર આ ટ્રેક્ટર.
હેડો
અલ્યા ગારો છે તે ઇકો ઇકો ફીકો ના ચાલે, આવા ટેકા વાઘ જ ચાલે લ્યા. ગારામાં તા ઇકો બીકો આવે.
લે પણ ઈકો હોત તો બેસતે કેવું સારું ફાવત.
આ ટ્રેક્ટર લઈ જવાનું છે ભાઈ, શું ચોખ્ખી વાત છે.
હારું લે હેડો હવે, કીધું છે તણ આવશે જ કી
હવે હેડો હેડો હેડો
હેડો છે હવે.
તો ભોય જમ બાસો
અને તમે વાતો કરો કે ટ્રેક્ટરમાં ના આવે, એટલે ગાર્ડન થઈ જાય તો તમે ગઈડે જ ત્યાં લ્યો, ટ્રેક્ટરમાં ના પાડે છે કોડો.
એટલે આવડી ઈકો કરી હતો યાર શાંતિથી. આ કાળ મુઠો એક તો વચ્ચે આવી ગયો.
જો કોનો ઇકોનો હવા જાજો લ્યા, જોક લ્યા એ
એકામ જવાનું હે?
લે તમે ઓય બેસકી
તો લે અદુજી લેવાનો ઇકોનો હવા જાજો.
એટલે આ ગાર્ડન થઈ જાય તો થાચ્યા છો હવે.
તું તો બેસકી.
હેડો
હા બેહા છે લે હેડજો લે
હેડો હેડો હેડજો લે ફટાફટ હેડો, અમારો કોમ છે તમારાથી નહીં
એટલે હું બાજુ બેજો
સોનામાં
નવરા અમે.
લે આવો ના
બેસજો હેડજો. હું આ કાળ
બે હેડો.
લેડો હું ચલાવું.
એ તારા નહીં ચલાવું લ્યા, ચોથી કે ઠુમઠમ જો જ કે વાણ્યો લ્યા, હવે નહીં મોડે આવીને બે બે ગયો બોલ.
ડ્રાઈવર ને આવ્યો, ડ્રાઈવર નહીં આવ્યો.
મારે
રમતુજી આવતા રહેજો તમે ઓય કણ.
બેસજો લે રમતુજી, હેડો ખેલ
આ
મારે તો અમુક નહીં
કર્યા કરજો તમે બેસજો.
રમતુજી આવતા રહેજો ઓય કણ.
કંટાળ્યો છું.
કાંટા તો મારું મગજ ફરી ગયું હોય ને આમ તેમ તેમ
એટલે આ પાછા
લે
તો હવે
ઉતરી એટલે વાળું કરશો કોડો.
આ પાછા ઉતરી ગયા તુજે.
નાચવાનું છે?
અલ્યા નાચવાનું નહીં, બેસ કે બેસ. પણ બેસજે બેસ તારો નો.
આ તો કોઈ વિહોમ જશે, વિહોમ ને ચો ખેલ કરાય લે, વિહોમ જશે
એટલે ઓનો
કુના વિવમ જવાનું છે?
રુજી હજુ લેવાનું વિહોમ
એટલે બેસજે વળ રોમ એટલે નહીં લેવા
બેસજો તમે બેસજો.
લઈ લો હેડજો.
હેડજે લે ઓને ઓને નહીં લેવો.
અલ્યા તો એકલા એકલા સડો છો લ્યા.
તું બેસ લે
લે બે એસકી લે બાપડી લે તારે નહીં ચલાવવું લે, બે એસકી તું
આ હું આ હું ચલાવું હેડો, હું ચલાવું.
મહિના છે લે.
હોય લે વાયકમ બે જા, જો બેઠો તો
ચો બેહું ઓય?
એટલે સોનામાં હેડવા દેજો હવે, હો
ઓ બે જાય
હેડો લે હેડો
પડ્યો. હેડવા દેજો તમે, હેડવા દેજો, હો પડ્યો.
હા તો તમે બેસી જતા હોય, હું ચલાવું, બેસી જાઓ.
તારે નહીં ચલાવવું તું બે જા ભાઈ,
લે.
એવું
બે જા બે જા.
ગોનમાં કો
એટલે રમતું છે કોજી લે
હવે બેસી જા, ફાટી પડ પાર આવે.
હે? હા
બેસી જા.
હેડજો લે હેડજો મોડ દાડો.
બોબો તો બોબો તો કોઈ નહીં શીખ વધી મોરે થઈને આવી જાય, ખબર પડતી નહીં.
આ બેરવી પડે ના લે.
એ ચિયો શીખ આ ઉઠ્યો હતો મોટું તો એકણ હેડ્યો આવ્યો.
અને બધા હેડો હવે હટ જવા દેજો પછી.
તમે ત્યાં ત્યાં એક જેવા છો ને રાડિયો કર્યા કરે હેડજો દવા દો હવે.
નાસ્તો કર્યો?
શું તારે એક જેવા સર?
શું એક જેવા છો તમે વળી?
શું એક જેવા એક જેવા
આ જા દેડો ચાલી
તું આજ ગાડી નાખે તારા મોઢું ફૂટી જાય હમણાં.
બધા બગડેલા જ હોય.
તાણી
આપણે
તો એકલો જ હારો ભલે
હા જાઓ દે હેડો હવે.
આપણે તો કોઈ ગમતા જ નહીં.
તાણી
એક જ આવો ખેલ ના કરતા આબરૂ કાઢજો પછી ગોમની.
આર્યો આર્યો ખેલ કરશે ઈકણ જઈ.
પણ આયા તો કશું બોલતા નહીં.
હા
લઈ જાઓ, મજા કરજો, મજા બધા ભેગા થઈ.
મજા થઈ હવે જો હવે કેવું થાય છે કે જોઈએ હવે.
કાલે હેડો જવા દે હવે. આ તો એક જ આબરૂ કાઢવાના છે.
તૈયાર તૈયાર
એટલે જાય તેલ ના કાઢતો તું આબરૂ ખોઈ લ્યા ઓનો કૂટો ભૂત થઈ જાય.
પણ ડાન્સ હોય ના કરો, ઈ જઈને ડાન્સ કરશું.
અરે તાર જો મગજ ખાઈ જવાનું છે એક તો.
રાડો ના કરતા આવી
હા,
રાડો ના કરતા એક જણાની.
એટલે રાડે શું કરે મારા તો આ
રાડો તો કરવાનું નહીં, પણ આ મગજ ખાઈ જવાનો, બીજું કોઈ નહીં.
આ બેરીઓ ખેલ કરવાનો છે
શું કરો રોમાજી, ટ્રેક્ટર નહીં ફાવતું તમે?
મારો હગાનો આબરૂ ના કઢાવે.
ના ફાવે છે, ફાવે છે. ચાલે વણે ચમ પૂછતો હોય છે આટલું બધું?
ખાવા છે તું બેહી હાથ જોડું.
હું ભગવાન નહીં.
શું કરવું મારે હવે?
તો અરે મગજ ખાઈ જવાનો હે તો.
પણ તમે બોલશો તો જવા દે ને, મોડું થાય છે હાથનો.
એટલે હું તો હેરા એ બે વાતો કૂટે તો તમે કૂટે તો
એટલે મારે તો હોજના ભેંસો દોવાનો ટાઈમ થાય ને તો આયો નાખવાનું.
ના ના, અને તમે જો તમારું બોલવાનું લીધું છે પાહુ.
હું તો વાપરું છું.
મોહનથાળ ખાવાનો છે.
અરે રે, હું વાપરું છું, કોને ધાક પડી છે?
હે
હું તો વાપરું છું.
એમ કહો કે હું તાર જેવો બેરો નહીં એમ કહો.
હું તારા જેવો બેરો નહીં.
કોણ મેરો?
અરે રે, બોલ્યા.
એ આ તો માથા પહેલે
પણ તમે કીધું ને તમે જાય બંધ તો દવા જે પટા ભેટ છે પાર લાવડો.
ત્યાં પણ આ તો બોલ બોલ કરે વચ્ચે તો મગજ ખાઈ જાય છે એક જાતનો. અરે
એમ નહીં, આપણા યાદુજી ને આ સવજી શું જોવા લાય કઈ બોલતા જ નહીં.
પણ આ તો વાતો કરતો જ નહીં યાર. આ તો મને પાડી ગયો છે.
પણ તાકતો જ નહીં નોમડા તો.
તારે રોમાજી,
એ બેરો તો વાંધો વાંધો કરીએ ના કર.
હા,
હું ચલાવું,
એટલે તારા જો ઠૂંઠા મેં જાવ નહીં, તું જા ભાઈ બેહી દે.
તું ચલાવે તો હું બધાને બોલાવા.
હું જબ્બર ચલાવું,
ઓ ઓ તું જબ્બર ચલાવી બે શેઠો છો ને મોનો.
મને આવડે.
ઓ જો તું આવડતું બેહી રે.
એટલે તારા કોના વાત ચલાવી એમ કેવા ડોચો રોડા રોડા લાગે.
ઓ ઓ ઓ આવો ઓ
હોવે બંગડે પડાય ડોસ્યોની.
ઓવે બંગડીઓ ફોડાવી કોઈ નહીં લ્યા. એ તો બેરો
બેહી રહ્યો, બેહી રહ્યો, આબા તું છે, બેહી રહ્યો, બેહી રે.
શું થયું?
એટલે કાળ મુઠા બેહી રે કી
પટી ગયું? ખાવાનું પટી ગયું? શું થયું?
બેહી રે. રખવા કરાય મને માથું દુખે છે, માથું દુખે, માથું થઈ જાય ચૂપ.
પાઘડી હરખી કરું?
ત્યાં નહીં કરવું કાળ મુઠા નાખી કી.
હે,
એટલે હું થયું લ્યા એ?
અમાર આ બેરે વાળી અમાર નહીં આપવું.
આઈ ગયું,
બેરો તાવડા
તારા રાડે મોડી
એટલે હું થયું
કરે છે.
જાવ તો ભેગા થઈ.
લ્યા? એ જોજે, આ તારા કારણે પેલા માણસો રિયાણી હેડે લે, મારા મનાવવા પડશે જોજે.
આઈ ગયું, આઈ ગયું. લે બારા, હું
હા લડો લે હેડો પાછો
હેડો તાણ આપણે જઈએ.
અમાર તો નહીં આપવું, તઈ જો
જતા રહેવું સાધનો.
ચી સાઈડ જવાનું છે?
જોજે ધોતે ને
તું તાર ટળ, ઓમાં ટળ, તું તાર સડી
તું તો કપાઈ જાવ હવે.
તું જા એકલો, એકલો
હોય.
અમે જઈએ
અમે ઘેર જઈએ
જા,
છે ઘેર.
છીએ,
તું એકલો જા.
હું કહો?
અમે ઘેર જઈએ છીએ, તું બેસ હોય,
તું તળ ન આમ તળ
ચમ આઈ નહીં ગયું?
તું જઈ ને. અરે
કુના?
આ તો એક જણે યાર એના આબરૂ
ઓ ના
લા તાળો કે
ઘટાવે ને
પણ પેલા ને રોટલા ને બોટલા કરી દીધા.
અમે તો જે લેહડો લે એ એનો કોઈ કરવું નહીં.
એ આ કાળ મોઢા વાજે.
તે હો કર્યું એક જણે અમારે આબરૂ
શું કાંઈ તમે પાછા
એટલે અમાર નહીં
પણ
વળો પેલા.
આબુ, અમે જઈએ.
રોટલા ભલા આબરૂ ઘટાડવા નહીં, આ તો એક જ આવું કરશે.
અલ્યા પેલા સોનાબાની આબરૂ જાય, તમને ખબર પડે છે કોઈ?
એ મારી આબરૂ તમે મારી આબરૂ નહીં પડી લે. આ તો ઓના વાળી છો તમે ઉતરી રહી હેડો લે.
પણ આ તો અમારું મગજ ખાઈ ગયો લ્યા.
એ તો પાછો આવ્યો, તો પાછો આવ્યો
હેડો
લે જાજે તું તો મોણ એમ લે, એ તાર લા મોણસર એ હેડે.
હેડો,
હે
અમે તો જે અમાર નહીં આવું જો તમે.
અમાર તો નહીં આબુ, તું તાર જા મર.
બેહી જવાનું હે.
અલ્યા એ હોય ને હોય સોટકી ચડ.
ચોકણ
તારા તું તો હાથ જોડ્યા.
અલે ટ્રેક્ટર પર સરકી લે, હાથ જોડ લે, ટ્રેક્ટર પર સરકી લે.
હા, હું ચલાવ હું ચલાવ હેડો, હું ચલાવ હેડો,
એ
જો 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 નંગા
હું ચલાવ હેડો.
જો જો જો
તમે જો.
જો જો તઈ તાર જો જો
એ જો એ બીજું એ
તને આવડે તો
લઈને જો.
બે વધારે તમે તો વફાતો નહીં કોણ મિલે વફાતો થાય વળી.
હેટ ઓ હેટ નહીં આપો અમારે, તું તાર જા એકલો.
શું થયું? શું થયું? ચોકન જો,
આ કઈની વાતનો મગજ ખાઈ જાય તું તો. એક તો ઓનો ખોટું લાવ્યું છે લ્યા.
તમે તાર ત્રણ જણા જઈને આવતા રહો, અમે તો જઈએ ઘેર.
શું થયું? હા તો હું ચલાવ હેડો, બેહી જો હેડો.
સારું તો તમે ત્યાં જાવ છો પણ તમારે બોલાવણા હોય તો બોલાવ્યો તો કશો વાંધો નહીં, તમારે જાવ જ જો, કશો
હા, અમે તો જઈએ. આ લઈને જો બે હરિયાના. હા, અમે તો
ડીઝલ થઈ રહ્યું.
વાંધો નહીં.
પણ તમારે બોલાવવાના, તમારે કોક દાડો આવશે. હવે હેડો મન રાખો.
પણ એક જ આવું કરી કેવું લાગશે કે મેમનાને
પણ આ જેટલા ખેલ કરે
એ તો હું શેઠો લઈને જાય.
એટલે ગમે હોય તો કુટુંબી ભાઈ કહેવાય, લઈ જવો પડે અને તમે અને
છે જોજો.
હવે બેરિયું છે જ છે, હવે શું કરશો તારી કો?
તમે હવે હેડે હેડતો તમે શરમ આવે લ્યા.
પણ મને કોનમાં કો કો તો શાંતિથી બે હે.
કોઈ તમારે જાવ જો કશો વાંધો નહીં, તમે ત્યાં જો ઘેર પણ તમારે બોલમણા આપો તો પછી એની વાત થાય, પછી જે થવા એમ કરવું એમ કર્યો હતો.
ચારનો મંડ્યો બેઠો, તને મંડ્યો હે.
એ એ
જાય જાય લ્યા.
લે આ જોજો, આ જોજો તમે.
શું થયું?
અલ્યા ક્યાં ખેલ કરે સાર્યો
એ હેડ્યો
અલ્યા એ તું ઉતર છે તો ઉતર લે, ચાવી લે, એ
અલ્યા ખખડાવ ખખડાવ સોનામાં ખખડાવ કે યાર.
ચાવી લઈ લે, મહી નાખશે.
ચાવી લઈ લેવા દે, નકર ચાલવા જતો.
બે આવો બધા હેડો.
અલ્યા અરે બાપ છે હમણાં જોઈ.
મેં તો ઉતર છે, મેં તો ઉતર.
અરે રમતુજી, તમે કેમ ગોડા બનો? બેહો.
અલ્યા તું તને કોઈ તંબુરા આવડતું નથી, તું હમણાં ચોય લઈને જાય હમણાં એક તો.
એટલે તું
હું કહો,
હેડ ઉતર, લે ઉતર ઉતર, લે તો કઈનો લે બકાઈ દો એટલે ઉતર.
હું થયું? હું થયું પણ
અરે એવું મગજ ખાય છે, મારે શું કરવું એક તો
હું થયું?
કશું તું બે જઈએ,
ઘેર જવાનું પાછું
એવી રીત સડે છે, શું કરું હું તો હવે?
એ લોકો બે જાય, બે જજે,
ખોટા હોય ને
હોય.
ઓ બે જાજો.
ભૂત છે એક તો.
હા, બાર ઉપાડીને બેલું.
એટલે એ મન લઈ લે
લે આવજો, બેહાજો, આમ
જો
લે હોના
વાના તલે બે હારો
બેહાજો લે.
હું થયું લે?
ને વાના બે હારો કરાવે.
પકડજો આને, પકડજો તમે,
તુજે લે
પકડજો ને. આમાં રમતુજી કેમ હોય નાચે છે?
બેહારજો.
વાના ત્રાસ
ઓય બે હોય
ઓય ઓય
વાના ત્રાસ.
કણ બે ઉતરતા ના.
બેહો
તારે લોકાઈ કરવા બે રે રમેશભાઈ,
ઓય બેહો
હો
એ તારી લોકાઈ કરવા રમેશભાઈ રે.
રમતુજી જો ના આવે.
એટલે તમે હેડજો, ચાલુ
વાહ વાહ,
ઓય ભણવાન
કરજો, હટજો.
લે કાળ મુઠો તારું.
મારે ભેંસો હેડજો.
એક તો વી રીત સડે ને લે.
રમતુજી આવજો, બેહી જાજો, હટજો હેડીએ.
એટલે તમે સલામત
બે
હું થયું
કરો
હેડજો હવે, હેડજો લે હવે, હવે પાર પાડો હવે.
રમતુજી, કેમ કાયા થો છો?
બે હડો
હેડો ના વાના વાદે.
આ જે લીધું છે એ તો બહાર પાડવું પડશે કે તાર બીજું શું તાર?
એટલે વાના ચો
આ હવે હમણાં હાલ પછી
અને આ વળી રે રે
કહેવાનું હતું.
કોઈને કંટાળો આવશે ને.
ઉતી જોઈએ. તમારે જાવ જો કશો વાંધો નહીં, જો તમે જો જાવું એ એ તો તમારા સામે આવી એમ જોઈ લે.
હેડો દાવ દો, હેડો તાણ
દળો હવે તમારું મન રાખશે હવે થોડો.
હું થયું?
એટલે તારા બાનું કપાળ છે. જવા દો સોના બા, હેડજો, મોડું થાય છે
બધા દો, હેડો તાણ.
અલ્યા જવા દઉં લ્યા, ઓના વાદે મારા લે મગજ ખાઈ પતી ગયું લ્યા.
એક તો. બધા વાટ જોઈ રહ્યા છે.
બે જવા દે કોનામાં કેટલી વાર થઈ હતી.
આ તારા તારામાં તારામાં બધું મોડું થાય છે.
તું તો મરી
શું કહો?
તું તો મરી ગયો તો સારું, તો અમારે એ બોલતા હોય તો આટલો ઊભો કરતો.
બોલ બોલ, હમણાં હમણાં એના
હા,
તાર બેઠો તારનો આનો મગજ થઈ ગયું.
અમારો વના લાભ તમારે
આ એક તો હગની ઈએ જઈને ભોગા જ પાડશે આ
તાણે
એ કરે આવું જ રહેવાનું તમારે. કઈને કોઈ આપણું કરાવજો.
અલ્યા હું કરે કોઈ ભાઈ થાય છે એટલે હવે મેલી જ જાવ કોડો.
આવું ને આવું કહેવાનું હોય રેકન જઈને.
ચાલ થઈ રહ્યું તું
બધા નાઈ થઈ
તાણી
આ પાછો કેવો દોઢા બોલે છો કે આ ઈ જઈને આ આબરૂ ખો કે કે
એટલે બેરીઓ આ તો તારો તો ઘર
આપણું ગોવાની છે, આપણું ગોવાની આપણે
આબરૂ લઈને આયા.
તારી
નહીં.
તમારે તો જાવે તો પેલો મારી તો હકા કે મારી ના જાય આપણું.
જાય જ કે આ તો હમણાં ઈ નહીં પાછો કાઢે કે રસ્તા ઉભા રહ્યા આપણા
જવાન છે લઈ હેડ્યા બધા.
તાણે તો કડાપો લાયા બંધ થઈ ગયું તું.
ઘરે.
લ્યો કો વડો ખો કો હવે
તારું મોઢું કડાપા જેવું છે,
સાયકલો છે ને કડા પાસે રે.
તારું મોઢું કડાપા જેવું છે.
હા, એ તો ખાહા રોટલા ખાવા મહેમાન ના ઘેર.
આપણે ખાવામાં પડીએ.
ખાવા જ આવે અરે લે આવડી મોરે ખાવા જ આવે
બસ કાઢા સિવાય કોઈ નહીં, બસ કાઢા સિવાય
ખાવા વાળી
આ એક જ રકમ આપણું ઘરે થાય, આપણું આપણું ઘરે થાય.
કેમ કાયા થયા છો?
તું વાપરતું નહીં.
હજી કહો આપણે ખાતો હોય ને તો રવા દે બેવાન.
સંભળાતું નહીં?
એટલે રવા દેજો, મારે તો
હા, આપણા ખાવું ને રવા દો.
ત્યાં હુતી લે.
રમતુજી કેમ ઘડી ઘડી બોય ઉતરી જાય નાચવા માટે?
એટલે આ તો કાળ મોટો મગજ ખાઈ જાય છે યાર,
એટલે શું કરવાનું કોણ શું
એક
બીજું આ
કરવાનું?
જણા હાથ છે ધતિંગ બધા હોય એના.
ઘડી
ખેલ જ કરી જાય છે, જો બેઠો બેઠો.
તમે તાર જો, અમાર નહીં આવો.
કાળ મૂઠો લોહી પી જાય છે.
કંકોડા લઈ જવાના મહેમાન માટે વેણું હું હાલ.
વેણો વેણો તાણ.
અને આ ઝુકીએ
પણ મેલો વના લે, ઓને સમજાવો ને, હું તો કાળો કાળો થઈ
હું થયું?
એટલે કંકો ને તાળા વાળે તો મારું બોલમણું અધૂરું પડ્યું રહ્યા હોય.
ગયો હોય.
હવે પેલા હકાનો ઠપકો નહીં આવે એટલે કે મારા તમે તમે ચમ આયા ના લે હકા તમે ચમ ના આયા.
કંકોડા મંગાયા?
મારે તો નહીં આબુ, તમે તાર જો લ્યા, જો તમે તાર બોલાવતા આવજો બધા.
એટલે તારા રાખેલા કંકો તારું લઈ લે, હું મોઢું મોઢું તોડી નાખ તારું હમણાં.
જો મારે તો નહીં આબુ.
જતા હોય લે, હેડો હેડો તો
જો આપણે ધાડો લે.
હવે આપણે જવા દે, તમે જરા જો.
અમે જઈએ હવે,
હા
આ કાળા બગડવરાવશે, એ જઈને આબરૂ ખોરવરાવશે, હું સાચું
અમે ઘેર જઈએ હવે, તમે જતા હો.
હા
કઉ છું લ્યા.
આ તાણ શું આવું લઈને આ બગડી જાય છે ઘડી ઘડી.
લ્યો કોહડો બોલો, વાત કરો.
લ્યો હેડો જુજો.
એટલે પણ એ તો બેરો છે, એને તો ખબર નહીં ભાઈ અળું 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 વાપરીને બોલે.
વૈકંજના હાથ તો તમારો.
પણ તમે રેણી હેડ્યા ઘેર હેડ્યા
પણ આ તો મગજ ખાઈ જાય, એવું કરવાનું અમારે તો.
તમારે જાઓ તમે ત્યાં જા.
આ કેટલા રાજી થયા છો કે વય નાચે છે? મેં હજી જોન તો આવી નહીં.
એટલે રાજી નહીં થયો, તારો કરમ
અલ્યા
હું થયું લ્યા?
જો હજુ જોન જોન કરી જોન જોન
આવું થયું છે,
એ જોન ચો આવી છે, જોન આવી છે.
કરી ઝુકીએ.
તાણી
તું તો મગજ ખાઈ ગયો. લે લઈ જજે ઓને અંગત લઈ જો લે
તે દાડે ઓને ઊંધું
તમારે તો
લઈ જો
નતું પાડ્યું તું,
ના તમે લઈ જો, અરે લઈ જો,
લઈને જો, તમે લઈને જો, લઈને જો હંગાત જો હડો
હું થયું?
તમે બે જઈને આવો છો.
જો.
જો અમે તારો.
આખા
હું થયું?
જો તમે સોના બારે જો.
ગામમાં આબરૂ ખોવરાઈ હતી તે દાડે.
શેની વાત
જો હું
એ દાડે
કરો?
અહીંયા આબરૂ ખોવરાવતો હોય છે
હતો.
હા હા, હડો હડો જી હડો, હું ચલાવું, મને આવડે હમું કરતે.
યા તું ધાન હોયથી
તમારે જાઓ, તમારે ઘેર જાવ ને તમે બધા ઘેર જાઓ.
હવે તને હવે અમારે નહીં આબુ, હવે મગજ
અમે જઈએ તા હવે ઘેર,
તમે ત્યાં જો
ખાઈ જાય છે આ તો.
તમે બે જો.
તમે ત્યાં ઘેર જાઓ જો તમે ત્યાં તમારે તમારો કોક દાડો અવસર પર ટોણવા બાજો, પણ તમારી વાત છે હું કુડીને બંટીને બંટીને બધા ઘઉં બધા ભર લે હું.
તમે તાર એમ નહીં, એવું છે તો આપણે બે દાહા એકલા ભાઈ ઓને અંગાત ના
સોનામાં ધક્કો મારવાનો, હું મારું હડો જવા દો.
હા તું માર ધક્કો હું બે
લાવતા.
હેડો
ઉપર
હા તો જવા દે તાર.
રમતુજી જાણ આપણે હેડીએ.
એટલે આ એકદમ જોઈ ધક્કો નહીં મારતા.
હેલો લ્યા,
એ જવા દે, જવા દો.
લેવડો જલ્દી.
ભાઈનું મગજ ખાય છે, કયું મગજ ખાય?
ચાણી બોક્સે મહેમાન નહીં,
હા ખાય રે, ચાલુ મગજ
હા,
ચાણી બોક્સે
ખાય.
જ્યાં બોક્સ બે જાવ કે બે આવતા રહો.
ચોકડ.
આ તું તો હવે તું તો બેસ બેસ, હવે તું તો બેસ હોય, બેસ તું તો હોય.
આ રમતુજી નહીં કેમ આટલા ગોડા બન્યા છે?
મગજ જતું રહ્યું યાર તાર તારા કારણે.
જતું રહ્યું.
બસ ધક્કા માર લેજો, ધક્કો મારે જો.
હવે જીવ
હા બારા હું લેતા આવું પાછા.
લેતા લેતા
એટલે રમતુજી હેડો પાછા કે હેડ્યા?
આ બેરીઓ લોહી પી જાય લે.
જાકી હોય થી, જાકી હોય થી, જાકી હોય થી, જાકી હોય થી જા. તારું તારું પેલું કપાળ લેતો જા હોય થી.
ખાવાનું છે. લે હડો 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 મારા હંગાત.
એટલે નહીં આબુ મારે લ્યા.
એટલે હું ચલાવું ટ્રેક્ટર.
એટલે ઓને લ્યા સમજાવ કે ઓને
હેડો.
જો જો તો જરા
જો જો ત- તમે જો, અમે ઘેર જઈએ છીએ,
થાપા લ્યા, મને લોહી પી જાય છે એક તો.
હા
ઘેર જઈએ છીએ અમે. તમે જો તો અમે જઈએ લે,
તમે તાર જો, મારે
કોમ છે કોમ.
હેડજો લે,
મારે ઘેર કોમ
લઈને જાવ.
વાના વાદે શું આખો
આવ્યું છે, જઉં છું હું. જો
તમે લઈને હેડજો, ઘેર હેડજો. અને મારા મારે નહીં જવું, પાછો આવડો.
લ્યા, પણ પેલા ની આબરૂ
મારે
લડો ટ્રેક્ટર ચાલુ કરું હું.
દા, તમે તો જો.
ના, મારા નહીં જાવ, હવે
હેડો
જો તમે ધક્કો મરાવો છો.
જાવું જ નહીં.
ધક્કો મારવાનો હે.
તમે તો મારા હગા રોટલા બગડ્યા, પણ તમારા અવસરટોનું આપવા દો પછી વાત તમારી.
લે હેડો હેડો હટજો
ના,
એટલે પણ તારા
હેડો.
નહીં નહીં જાવ, નહીં જાવું જ નહીં.
ઓને કહેવાનું જ નતું.
હવે પાછું આવું જાવું જ નહીં હવે.
લે હારું ડીઝલ રેડો થઈ રહ્યું હોય તો.
એટલે તારો બા પોણી છે, પોણી છે, પોણી છે એ તો.
અલે પોણી છે.
પોણી છે. એટલે હું વાળી ડીઝલ છે.
ડીઝલ તો મોય ઘણું છે, ઘણું છે ડીઝલ તો મોય ઘણું છે.
હેડો
હું પાછો વળ તમે
ચોકડ. સોનાબાઈ તો હેડ્યા ને આપડે ઓમ હેડ્યા.
એ પાછા આવે છે ઘેર.
ઘેર આવે છે કુના ઘેર?
ઉભો હેડ, મગજ કાઢા વાળા હેડ.
ચાલુ કરો.
લે ચાલુ છે, લે ટ્રેક્ટર ચાલુ છે. જમ લાવ મગજ થઈ. હવે મારે જાવું જ નહીં.
લે ચાલુ ના થાતું ધક્કો. લે શું કરવાનું કહો હોય એનું એકે વપરતા નહીં મારું તો. અરે કે હેડ્યા? લે રમતુજી બમતુજી ચમ હેડ્યા પરા?
તું તારું મોઢું લેતો જા હોયથી.
કોનું ગુ મુઢું?
હેડ.
ઉભા રહો લે. હેડો હેડો ઘેડો હવે.
અલ્યા ખાઈ પેલું આયું,
હું કહો છો?
શું આવ્યું છે
પેલો આયો ચીડે.
પેલું આવી ચીડે.
હું કહો છો?
એ અરે ભાગલ પણ તું તો શેઠ પણ તું તો શેઠ ના
આ માલ
આ ચીડે.
પાછો
લે સોનોબાઈ ગોડા થઈ ગયા છે, મારવા પડો છો શું હોય કણ?
તું તો વચ્ચે મર્યો હોય તો સાઈડમાં ઉભો રે કીધા.
હેડ હવે.
એટલે આટલો તો સાઈડમાં છું.
આ તો ઓફર તો ઓફર તો છે નહીં.
લેડો બે જોડો હવે,
હેડ હવે, પેલા જોડ હેડ હવે.
જવા નહીં
લે બે જોડો હવે.
ચોકડ.
બે તો તમે ઘેર આવો, ઘેર આવો, ઘેર તમે શોભજો, બીજો જોડે શોભજો નહીં હવે.
એના બેહો તો બેહા ના મોટો બેહી કરો.
તમારે હાગા વાળા લઈ જાય ગયા,
હેડ
હેડો, અમારે મોડું થાય, હેડો.
માગતા જ નહીં હવે.
હા, એના બાદે અમાર મોડું થાય છે.
બેસ બેસ હવે ઉપર હેડ. અલ્યા
લે જુજે,
અલ્યા
ઓફર તું છે નહીં એક તો.
આ ખેલ જુજે.
અરે એવા ખેલ કાઢ્યા છે ને મને પેલા મેમનાની અહીંયા આબરૂ તે તો ખોવરાઈ.
શું કહો છો?
આ ઓયાના રોટલા ને બોટલા બગડવરાયા પાછા વળ્યા થી.
કુના માટલ
તારા લીધે કાળ મોટા બધા પાછા વળ્યા.
હો?
અલ્યા અલ્યા, માર તો આબુ જ નહીં કાઢી લે.
બે લે રમતો બે,
હું હેડ તો જઉં છું એક
એ હેડજો લે રમજી,
રમતો
તો.
હેડજો, એના બાદ કે મારે હેડજો.
બે જોડો, બે જોડો ઘેર. તમે ઘેર તમારે તમે ઘેર ઉતારે, મુએ છૂટો ને તમે છૂટો
એટલે એના બેરા તમે શું
કઈ મારા
તમે ભાઈ જોડો.
બેહો બેહો, મહેમાનના ઘેર ત્યાંની પોપટ્યું.
કોઈ નહીં જવાનું.
નહીં જવાનું, ઘેર ટળવાનું છે.
અને વાપરો બધા કે કોઈ દાડો બોલમણું ગમે તેનું આવે તો મારે કે લઈને આવતા, નકર તમે કદી આજને બાધે નહીં થાય.
હા.
આ મારી ચાઉંડ હા.